ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે પિતૃપક્ષ શ્રાદ્ધનું મહાત્મય અને તેનું ફળ સાંભળીશું. શ્રદ્ધાથી કરવામાં આવેલ તે શ્રાદ્ધ. માનવ જીવન અણમોલ છે. જન્મથી મૃત્યુ સુધી મનુષ્ય એકબીજા માનવો સાથે સંબંધ જોડાવે છે, સંબંધથી જોડાય છે, પરંતુ તેમાં સૌથી નજીક અને આત્માથી જોડાયેલ સંબંધ તે માતા પિતા, ભાઈ બહેન અને આપણા કુટુંબ કબીલા હોય છે, કુટુંબ વ્યક્તિઓ હોય છે. આવા આપણા આત્મા જો મૃત્યુ પામે તો પછી આપણી શ્રદ્ધા તેમની સાથે જોડાયેલી રહે છે. તેમના પવિત્ર આત્માને શાંતિ મળે, મોક્ષ મળે તે માટે આપણા ધર્મમાં શ્રાદ્ધ કરવાનું મહાત્મય મોટું ગણવામાં આવ્યું છે. કર્મકાંડમાં અને ધાર્મિક પુરાણોમાં પિતૃયજ્ઞને મોટું સ્થાન આપવામાં આવ્યું છે. શ્રાદ્ધ પક્ષ કે પિતૃપક્ષ વર્ષમાં એક જ વાર આવે છે. ભાદરવા મહિનાની પૂર્ણિમાથી અમાસ સુધીના 16 દિવસ હિન્દુ માન્યતા પ્રમાણે પિતૃ શ્રાદ્ધના દિવસો છે. આપણા ધર્મમાં પિતૃઓને પણ દેવનું સ્થાન આપવામાં આવ્યું છે, માટે ઓછામાં ઓછું વર્ષમાં એકવાર તેમનું યજન પૂજન કરી તેમને તેમનો ભાગ આપવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષના આ દિવસોમાં પિતૃઓ પૃથ્વી પર આવે છે અને આપણી શ્રદ્ધાને ગ્રહણ કરે છે, આપણું શ્રાદ્ધ ગ્રહણ કરે છે. માટે આ દિવસોમાં પિતૃ તર્પણનો મહિનો મોટો છે. એમ કહેવાય છે કે જે જન્મે છે તેનું મૃત્યુ પણ છે, નિશ્ચિત છે. જો આપણા મૃત્યુ પામેલા પિતૃઓ જો અસંતુષ્ટ હોય, મોક્ષ પ્રાપ્તિ માટે ઈચ્છુક હોય, તેમને મોક્ષ જોઈતો હોય કે પછી આપણા કોઈ દોષ કર્મોથી તે નારાજ હોય, તો શ્રાદ્ધ કરી તર્પણ કરવાથી તેમને મુક્તિ મળે છે, તેમની આત્માને શાંતિ મળે છે અને તેઓ સંતુષ્ટ થાય છે. શ્રાદ્ધથી શ્રદ્ધાથી આપણે શ્રાદ્ધ કરીએ છીએ. શ્રદ્ધાથી શ્રાદ્ધ કરવાથી મનુષ્યને સુખ, શાંતિ, સંપત્તિ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ભાદરવા મહિનામાં શ્રાદ્ધ કરવાની વિધિ આ મુજબ છે. ઘણા લોકો આ 16 દિવસમાં જ્યારે પોતાના પિતૃની તિથિ હોય ત્યારે તે દિવસે ધર્મસ્થાનોમાં જઈને દાનપુણ્ય કરે છે, તર્પણ પણ કરતા હોય છે. પરંતુ સામાન્ય માણસ પોતાના ઘરે પિતૃ શ્રાદ્ધ કરવા માટે આટલું અવશ્ય કરે. શ્રાદ્ધની તિથિએ સૂર્યોદય પહેલાં જાગી જવું, ઉઠી જવું, પછી સ્નાન કરી સ્વચ્છ થઈ જવું. પિતૃને તર્પણ ન કરીએ ત્યાં સુધી અન્ન ખાવું નહીં. પિતૃને જ્યાં સુધી આપણે વાસ નાખીએ નહીં ત્યાં સુધી કોઈ અન્ન મોઢામાં મૂકવું નહીં. એટલે કે પિતૃને વાસ નાખી પીપળે પાણી ચડાવી અને પછી જ જમવું. જો પૂજા વિધિ માટે બ્રાહ્મણને બોલાવ્યા હોય તો પૂજા વિધિ કરાવી અને પોતાના ઈષ્ટદેવની આરતી ભોજન કરાવ્યા બાદ જ પોતે ભોજન લેવું.
પિતૃને તર્પણ કરવા માટે આસન પર ડાબા પગને વાળીને બેસો. તાંબાના લોટામાં જવ, તલ, ચોખા, ગાયનું દૂધ, ગંગાજળ, સફેદ ફૂલ અને પાણી નાખો. હાથમાં ધરો રાખો. ત્યારબાદ બંને હાથનો ખોબો બનાવી અંગૂઠાથી લોટા ઉપર પાણી ચડાવો. પોતાના પિતૃનું ધ્યાન ધરી 11 વખત પાણી ચડાવો. આ દિવસે સ્ત્રીઓએ, માતાઓ, બહેનોએ સ્નાન આદિથી શુદ્ધ થઈને ભોજન બનાવવું. પિતૃઓ માટે અગ્નિમાં ખીર અર્પણ કરો. ત્યારબાદ પંચબલી એટલે કે દેવતા, ગાય, કૂતરા, કાગડા અને કીડીને મોટા ભોજન માટે ભોજન અલગ કાઢો અને તેને અર્પણ કરો. ભગવાન માટે ગાય, કૂતરા, કાગડા, કીડીઓ માટે ભોજન અલગ કાઢી અને તેમને અર્પણ કરી દેવું. ત્યારબાદ યથાશક્તિ બ્રાહ્મણને દાન કરો. આ પ્રમાણે સામાન્ય મનુષ્ય પોતાની જાતે જ શ્રાદ્ધના દિવસે પિતૃયજ્ઞ કરી શકે છે અને આથી પિતૃના આશીષ હંમેશા આપણા પર વરસતા રહે છે. શ્રાદ્ધ પક્ષના મહાત્મયનું વર્ણન અથર્વવેદમાં જોવા મળે છે. જ્યારે સૂર્ય કન્યા રાશિમાં રહે છે ત્યારે પિતૃઓને તેમની પસંદગીની વસ્તુઓને અર્પણ કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. યમસ્તુતિ યજ્ઞવન સ્મૃતિમાં જણાવવામાં આવ્યું છે કે આ 16 દિવસમાં પિતૃઓ માટે વિશેષ પૂજા અને દાન કરો. આ ઉપરાંત બ્રહ્મ પુરાણ, નારદ પુરાણ, સ્કંદ પુરાણ અને ભવિષ્ય પુરાણમાં પણ શ્રાદ્ધનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓ મૃત્યુલોકમાં પોતાના વંશજનોને જોવા માટે આવે છે અને તર્પણ ગ્રહણ કરીને પાછા ફરે છે. તર્પણ કે શ્રાદ્ધ કોણ કરી શકે કે પછી કોને કરવું જોઈએ, આ જાણવા માટે સાંભળો. આ વિષયની માહિતી વિષ્ણુ પુરાણ, માર્કંડેય પુરાણ અને ગૌતમ ધર્મસૂત્રમાં જોવા મળે છે. આ પુરાણોના આધારે એમ કહી શકાય કે મૃત વ્યક્તિનો પુત્ર કે પુત્રી શ્રાદ્ધ કરી શકે છે. જો પુત્ર પુત્રી ન હોય તો તેમની પત્ની પિંડદાન કરી શકે છે અને જો તે પણ ન હોય કે મૃત્યુ પામ્યું હોય તો ભાઈ, ભત્રીજા, મામાના દીકરા પણ પોતાના પિતૃનું શ્રાદ્ધ કરી શકે છે. જો કન્યા કુમારિકા હોય અને મૃત્યુ પામી હોય તો તેના માતા પિતા કે તેના ભાઈના કુળના વ્યક્તિ શ્રાદ્ધ કરી શકે છે.
અને જો પરિણીત હોય તો સાસરી પક્ષના વંશજો શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ તર્પણ કરે છે. આમ તો વર્ષ દરમિયાન જ્યારે પિતૃનું મૃત્યુ તિથિ આવે, એટલે કે જે તે દિવસે તે સ્વર્ગવાસ થયા હોય તે દિવસે તર્પણ કરવામાં આવે છે અને બીજી વાર શ્રાદ્ધ પક્ષમાં તે તિથિએ તર્પણ કરવામાં આવે છે. ઘણીવાર માતા પિતા સિવાય આપણા સંબંધીઓની તિથિ આપણને યાદ નથી હોતી અને તે પિતૃઓ આપણી પાસે શ્રાદ્ધ તર્પણની આશા કરતા હોય, આપણી પાસે વાસની આશા કરતા હોય, જેમ કે કાકા કાકી હોય, મામા મામી હોય, દાદા દાદી કે અન્ય આપણા નજીકના કોઈ સગા હોય, તેમને તર્પણ પહોંચાડવા માટે, તેમને શ્રાદ્ધ પહોંચાડવા માટે જો તે સ્ત્રી હોય તો શ્રાદ્ધ પક્ષની નવમીના દિવસે સંકલ્પ કરી તર્પણ કરવું અને જો કોઈ બાળક હોય તો તેમનું શ્રાદ્ધ બારસના દિવસે કરવું અને અન્ય બીજાઓ માટે અમાસના દિવસે શ્રાદ્ધ કરીને તર્પણ કરવું. આ અમાસને સર્વ પિતૃઓ અમાસ કહેવામાં આવે છે. આમ શ્રાદ્ધ પક્ષના 16 દિવસોમાં શ્રાદ્ધથી પિતૃ યજ્ઞ કે પિતૃ તર્પણ કરવાથી મનુષ્યના જીવનમાં સુખ, શાંતિ અને સંપત્તિ પ્રાપ્ત થાય છે અને પિતૃઓના આશીષ મળે છે. તો મિત્રો, આ હતું પિતૃના શ્રાદ્ધનું મહત્વ અને ફળ. જો મિત્રો મારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.